પંચાયતના નામે નાણાં આપવાના બદલે ભાજપ સરકારે પંચાયતની સત્તા ઉપર કાપ મૂકીને કેન્દ્રીકરણ કર્યું. એટલે કે ભ્રષ્ટાચારનું પણ કેન્દ્રીકરણ, સત્તાનું તો કેન્દ્રીકરણ ખરું પણ ભ્રષ્ટાચારનું પણ કેન્દ્રીકરણ. પણ જે અહેવાલ આવ્યો છે એ અહેવાલમાં કોઈ પણ પ્રકારની મજૂરી વગર 3404 કરોડ રૂપિયા જેટલી માતબર રકમો બારોબાર પંચાયતોમાંથી વપરાઈ ગઈ, બારોબાર સગે વગે થઈ ગઈ.
ગઈકાલે વિધાનસભામાં રજૂ થયેલા પંચાયતી રાજના રિપોર્ટ અંગે કોંગ્રેસ પ્રવક્તા Manishdoshi ભાજપ સરકાર પર આકરા પ્રહારો કરતા કહ્યું હતું કે પંચાયતી રાજનું મોડલ આપવાવાળા ગુજરાતમાં જ ભ્રષ્ટાચાર થયો છે. મંજૂરી વગર જ ભાજપે કરોડો રૂપિયા વાપરી ભ્રષ્ટાચારનું કેન્દ્રીકરણ કર્યું છે. ભાજપના શાસનમાં એક પણ કામ થયા વગર જ કરોડોના બિલ બની ગયા છે. ત્યારે ભાજપ સરકારમાં થયેલા ભ્રષ્ટાચારનો કેગ ઓડિટ કરવા કોંગ્રેસે માંગ કરી અને શું કહ્યું Manishdoshie તે સાંભળીએ.
સમગ્ર દેશની અંદર સત્તાના વિકેન્દ્રીકરણના ભાગરૂપે પંચાયતી રાજ, રાજીવજીનું સ્વપ્ન નાનામાં નાના એટલે કે ગામ પંચાયત, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત અને એની રીતે સ્થાનિક કક્ષાએ ગ્રામ લોકોને વધુ વધુ સગવડો મળે ને એને સુવિધા મળે, સાથે સત્તાનું વિકેન્દ્રીકરણ થાય. આવા શુભ આશયથી શરૂ થયેલા પંચાયતી રાજ, જેને ગુજરાતે દેશને મોડેલ આપ્યું બળવંતરાય મહેતાએ, આ પંચાયતી રાજની અંદર જે રીતે વિધાનસભામાં ગઈકાલે અહેવાલ રજૂ થયો એ અહેવાલે પંચાયતી રાજમાં એટલે વિવિધ પંચાયત, જિલ્લા પંચાયતમાં ચાલતા મોટા ભ્રષ્ટાચારનો ઉજાગર કરે છે. હજી આ અહેવાલ તો 16, 17, 17, 18ના આવે છે, પણ સરકારે પોતે નાણાં પંચની સ્થાપના ન કરવાના કારણે ગુજરાતને 1100 કરોડનું નુકસાન થયું. પંચાયતના નામે નાણાં આપવાના બદલે ભાજપ સરકારે પંચાયતની સત્તા ઉપર કાપ મૂકીને કેન્દ્રીકરણ કર્યું. એટલે કે ભ્રષ્ટાચારનું પણ કેન્દ્રીકરણ, સત્તાનું તો કેન્દ્રીકરણ ખરું પણ ભ્રષ્ટાચારનું પણ કેન્દ્રીકરણ. પણ જે અહેવાલ આવ્યો છે એ અહેવાલમાં કોઈ પણ પ્રકારની મજૂરી વગર 3404 કરોડ રૂપિયા જેટલી માતબર રકમો બારોબાર પંચાયતોમાંથી વપરાઈ ગઈ, બારોબાર સગે વગે થઈ ગઈ.
Manishdoshie જે પ્રમાણે ભાજપ સરકાર પર પ્રહારો કર્યા તેને લઈને આપનું શું માનવું છે તે કોમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવો અને વધુ અપડેટ્સ માટે જોતા રહો Vibes of India. આભાર.